ઐતિહાસિક ગોલ્ડન બ્રિજને લાગ્યા ખંભાતી તાળા. ભરૂચના નર્મદા નદી ઉપર અંગ્રેજોના શાસનમાં બનાવેલ ગોલ્ડન બ્રિજને ગતરોજથી બંધ કરી તાળા મારી દેવામાં આવ્યા છે. ભરૂચ કલેક્ટર દ્વારા ગોલ્ડન બ્રિજને વાહનો તેમજ પબ્લિકની અવરજવર માટે બંધ કરવામાં આવેલ છતાં પણ પબ્લિક સાંજના સમયે સહેલગાહે આવી કલેક્ટરના જાહેરનામાનું ઉલ્લંઘન કરી બ્રિજ ઉપર ફરવા તેમજ ફોટો પડાવવા નીકળી જતી હતી. વારંવાર પોલીસ દ્વારા રોકવામાં આવવા છતાં પણ નજર ચૂકવી લોકો બ્રિજ ઉપર જતા હતા, જેને લઈ કોઈ મોટી દુર્ઘટના ના સર્જાય તેને લઈ ગત રોજથી તાળા મારી બ્રિજને બંધ કરી દેવામાં આવ્યો છે. Golden bridge 1877માં સર જોન હોક્સોની રૂપરેખા મુજબ તૈયાર કરવાની શરૂઆત કરેલ, જે 16 મે 1881ના દિવસે બની તૈયાર થયો હતો. તે સમયમાં પુલ બનાવવાનો કુલ ખર્ચ અંદાજે 45,65,000 થયો હતો. આ પુલ રિવેટેડ જોઈન્ટનો ઉપયોગ કરી બનાવવામાં આવ્યો હતો. અપૂરતી જાળવણીના કારણે પુલ પર કાટ ચડવા લાગતા ધીમે ધીમે જર્જરિત થયો. જો કે આજે સદીઓ વીતવા છતાં પણ આ બ્રિજ ઇજનેરી કામગીરીના અજોડ ઉદાહરણરૂપ જોવા મળી રહ્યો છે. આ બ્રિજને બનાવવામાં એ જમાનામાં જે ખર્ચ થયો તે સોનાના પુલ બાંધવા બરાબરનો હોવાથી આ પુલનું નામ Golden bridge પડ્યું હતું.